તો જય ઠાકર, જય દ્વારકાધીશ. તો હું કેમ મારી યુટ્યુબ ફેમિલી? તો ફાઇનલી મિત્રો, આપણો જાજા દિવસે પાછો વ્લોગ આવી ગયો છે ને આપણે તમને એમ થતું કે આ પથ્થરિયું હું બતાડે રહ્યો, તો એમાં એવું છે કે આપણે અહીંયા હુતા હતા ને હુતા હુતા આપણો સુખનો સૂરજ ઉગી ગયો. જોઈ લ્યો કેમ બાકી સુખનો સૂરજ ઉગી ગયો આપણે. તમારો ક્યાંય ઉગ્યો હોય સુખનો સૂરજ તો કહી દેજો ને. આપણો સુખનો સૂરજ તો ઉગ્યો છે આપણે મોકરમાં. તો મોકરમાં જરીક નાનકડું એવું પ્રસંગ હતું મામાની વાડીએ, તો આપણે એ મામાની વાડીએ આપણે પ્રસંગ કરવા આવ્યા હતા ને આપણે ઉઠી ગયા ને અટાણા વાગી રહ્યા છે 7. તો ક્યાં સુધીની અંદર તમે દેશી લાઈફ એન્જોય કરો, continue.
Ladies and gentlemen, welcome to Desi Life.
देसी रहना सहना मारी थिंक ब्रांडेड से, लागे से नीट बट छोरे हाई एंडेड से, छितर लागे।
ફાઇનલી મિત્રો, આપણો પ્રસંગ હતો એ પૂરો થઈ ગયો ને આપણે આવી ગયા ઢારિયામાં, શાંતિથી બેઠા ને ઓહો હો હો, તડકા પડે, વાત જવા દો, એવી ઝાર હે, એવી ઝાર હે કે તમે વાત ના પૂછો. ને અટાણે વાગી રહ્યા હે 3, 3:30 વાગી ગયા હે ને તડકો એવો બધો હે ને તમે વાત જવા દો મિત્રો. અહીંયા એટલો પ્રસંગ હતો, અહીંયા માથે માંડવા ને બધા બાંધેલા હતા, તો અહીંયા એવું આમ વાડી જ વિસ્તાર છે આપણો. તો અહીંયા તમે આમ જોવો ને તડકો એવો પડે ને કે વાત જવા દો. comment માં કહી દેજો કયા ગામેથી હો તમે, ત્યાં કેવો તડકો પડે. તો ફાઇનલ મિત્રો, આપણી પાડી ઉપર નજર પડી તો આપણે પાસે આવી ગયા. પછી પાડી પાસે આપણી નજર પડી પાડી ઉપર, તો પાડીને આપણે હાલચાલ પૂછવા આવી ગયા કે ભાઈ તું કેમ કરે, કાં ખે, મજામાં, સારું, તને પૂછવા આવ્યા. તો પૂછવા આવ્યો હું એને તો એ તો બર કરે ગજની બર એટલું કરે કે વાત જવા દે ને. પછી મેં એને કહી દીધું કે મેં તારી માનું દૂધ પીધું. હા,
बाप को भेज, तेरे बस की बात नहीं।
મિત્રો, એ પછી આપણે પાડીને એ બધું કરીને આપણે નીકળી ગયા ઘર બાજુ. ઘર બાજુ તો નીકળી ગયા બરાબર. તો મને comment માં એટલું કહેજો કે આ વસ્તુનો પરસાયો કી રીતના આવે રહ્યો આપણા ભેગો ને ભેગો, તો હવે એ મને comment માં કહી દેજો. ને પછી આપણે આગળ નીકળી ગયા, અડધા કેળામાં પૂગી ગયા અંદર. તો ત્યાં આપણે એક બીજું ખેતર હતું, ખેતરમાં જેસીબી ને ટ્રેક્ટરો હાલે રહ્યા, જોઈ શકો છો તમે. તો ફાઇનલ મિત્રો, હજી મારો પરસાયો તો મારા ભેગો ને ભેગો જ આવે ને હું આમ આમ ટાટા ટાટા કરું રહ્યો પરસાયા. મેં કહ્યું એ મારી ઘોડી નકલ કરે રહ્યો. તો મેં કહ્યું કંઈ વાંધો નહીં, તો તું નકલ કર્યા રાખ, આપણે હું બીજું શું કરવાનું થઈ રહ્યું. તો ફાઇનલી મિત્રો, એ પછી આપણે આવી ગયા રોડી ને રોડીમાંથી આપણે રિક્ષામાં બેસી ગયા. રિક્ષામાં આપણે મળી પાછલી સીટ, મળી બાજુવાળી ટિકિટ તો ના મળી મને તો, પણ પાછલી સીટ મળી મને. ને comment માં એ કહેજો કે આ ખેતરમાં હું વસ્તુ સરે, મને તો ખબર હે. એ ભાઈ રિક્ષાવાળા, રિક્ષાવાળો ભાઈ વયો ગયો, કંઈ વાંધો નહીં, આપણે રિક્ષાવાળો જતો હોય તો જવા દ્યો એને.
ને આ ખેતરમાં શું સરતું હતું એ મને કમેન્ટમાં.
તો આપણે પછી રિક્ષામાં ઉતરીને ડાયરેક્ટ સીધા આપણે આવી ગયા રાણાવાવની બજારમાં. તો આપણે થોડીક ખરીદી કરીને ડાયરેક્ટ નીકળી જવાનું હોય પોરબંદર, ને પોરબંદરથી આપણે ડાયરેક્ટ ઘરે વયું જવાનું થઈ રહ્યું. તો આપણો video સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને comment કરતા ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં.